અય્યાશીનો આંધળો પાટો જ્યારે માણસના મનમાં લાગી જાય છે અને આંખે બંધાઈ જાય છે ત્યારે તે શું કરે છે અને કયા સમયે શું કરી રહ્યો છે તેની તેને ભાન નથી રહેતી. અમારી સામે રાજકોટથી એક એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં એક વ્યાપારી રાજકોટથી માત્ર હોલસેલનો સામાન લઈ જઈ અને મુંબઈમાં વહેંચતો હતો. મુંબઈમાં આ સામાન અવારનવાર વેચવા જતા આ વેપારી જાણે કે એક બાર ડાન્સરના પ્રેમમાં પડી ગયો. અવારનવાર એ બારમાં જતો, બાર ડાન્સર સાથે સંપર્ક થાય છે, બંને વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ ને એટલા નજીક આવી ગયા કે તે ડાન્સર અવારનવાર રાજકોટ પણ આવવા લાગી. એક સમય એવો આવી ગયો કે જ્યારે તે તેની મિત્ર સાથે પણ આમનો સંપર્ક કરાવી દે છે, પરંતુ તેને શું ખબર હતી કે તે બ્લેકમેલનો શિકાર થવા જઈ રહ્યો છે. અને અંતે થયે પણ કંઈક એવું જ, બાર ડાન્સરના બ્લેકમેલના ચક્કરમાં આ વેપારી આવી ગયો અને પછી શું થયું જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. રાજકોટમાં છેતરપિંડીનો ગુનો બન્યાની ઘટના તમામ માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે, જેમાં રાજકોટનો હોલસેલનો વેપારી અવારનવાર રાજકોટથી મુંબઈ આવજા કરતો હતો. મૂળ ધંધાની વાત કરવામાં આવે તો તે રાજકોટમાં અલગ અલગ વેપારીઓ પાસેથી ઇમિટેશનનો માલ હોલસેલમાં ખરીદીને મુંબઈના અનેક વિસ્તારોમાં વેચતો હતો. જે વચ્ચે તે ભાઈને તો રંગીન શોખ પણ હતા, જેના માટે તે અવારનવાર મુંબઈની બારમાં પણ જતો હતો. ત્યાં બાર ડાન્સરને જોઈને તે ભાઈનું મન ડોલી ગયું હતું અને તેણે બાર ડાન્સર સાથે મિત્રતા કરી હતી. જે બાદ તો બંને વચ્ચે ખૂબ મધુર સંબંધો પણ થઈ ગયા હતા અને અનેક વાર આ ડાન્સર રાજકોટ પણ આવી હતી. બંને આ રીતે મળવાનું પણ રાખતા હતા. પરંતુ એક દિવસ એવો પણ આવે છે કે જ્યાં બાર ડાન્સરની કોઈ ફ્રેન્ડ સાથે આ બંને મળે છે અને તેની પણ મિત્રતા થઈ જાય છે. જે બાદ તે લોકો રાજકોટ પણ આવે છે અને જામનગર હાઈવે પાસેની એક હોટલમાં પણ જાય છે, જ્યાં ડાન્સર અને વેપારીના નજીકના અંગત સંબંધોના વિડીયો અને ફોટો આ બાર ડાન્સરની મિત્ર લઈ લે છે અને ત્યાંથી તે બધા છૂટા પડી જાય છે. જે બાદ અસલી ખેલ તો હવે શરૂ થાય છે. ડાન્સરના પ્રેમમાં પાગલ વેપારીને ડાન્સરની ફ્રેન્ડ દ્વારા બ્લેકમેલ કરવામાં આવે છે અને પ્રથમ તબક્કે તો તે ફોટો અને વિડીયો ડિલીટ કરવા માટે 4500 રૂપિયાની માગ કરે છે. જે બાદ અવારનવાર વેપારી પાસેથી ઠગવાનું કામ કરતી રહી હતી અને આમ કરતાં કરતાં તેને વેપારી પાસેથી 95,500 રૂપિયા પડાવી લીધા હતા. એટલેથી કહાની અટકી નથી જતી. ડાન્સરની ફ્રેન્ડે વેપારીના શાળાને ઇન્સ્ટાગ્રામ મારફતે કહ્યું હતું કે તમારા બનેવી વિશે મારે વાત કરવી છે, તમે ફોન ઉપાડો.
એમ કરીને મોબાઈલમાં ક્રાઇમ બ્રાન્ચનું નામ ટ્રુ કોલરમાં આવે તે રીતે સેટ કરવામાં આવ્યું હતું ને શાળાને તમામ બાબતે ફોટો અને વિડીયો વિશે વેપારીની પત્નીને પણ વાત કરવાની વાત કરી હતી. જે બાદ આ યુવતીએ વેપારી પાસેથી હદ જ થઈ ગઈ તેટલા મોઢું ફાડીને 5 લાખ રૂપિયાની માગ કરી દીધી અને વેપારીએ અંતે કોઈ પણ વિચાર્યા વગર પોલીસની મદદ લેવાનું વિચાર્યું હતું. જે બાદ ફરિયાદના આધારે પોલીસે દિલ્હીથી આ યુવતીની હાલ ધરપકડ કરી છે.
ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે. એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય. એક વખત એ મુંબઈમાં ગયેલા, ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગર્લ સાથે એને પરિચય થયો. તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા. એની બેનપણી, આરોહીની બેનપણી એ ખુશ્બુ કરીને હતી, એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા. આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા. આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા. થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા, ખુશ્બુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો 4500 રૂપિયા મોકલો. એમ કરી ધીમે ધીમે એને 95,500 રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા. પછી છેલ્લે ફરિયાદી પાસે એને 5 લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના, આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે, તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો એ સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપ્યા અને એને કીધું કે ભાઈ તમારા બેનને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો. તો આ રીતે એક્સટોર્શન જેને કહેવાય, બરાબર, એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ બાબતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી જે છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે. હાલ ગઈકાલે એમની પાસે 24 કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ અને એના ખાતામાં અન્ય બીજા કોઈ ટ્રાન્ઝેક્શન કોઈ મોટી રકમના થયા છે કે નહીં વગેરે બાબતની તપાસ કરવા અને આજે રોજ રિમાન્ડ પૂરા થતા એને કોર્ટ હવાલે કરવામાં આવનાર.
સાહેબ, એમની કોઈ ક્રાઇમ બ્રાન્ચના નામથી તેઓ કોઈ ફોન કરતા હતા એવી પણ કોઈ માહિતી છે સામે આવી?
હા, એમનો એક વિડીયો બતાવ્યો હતો જ્યારે આની સાથે વાત કરતા ત્યારે એમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું બોર્ડ આવતું હતું ખાલી કે ક્રાઇમ બ્રાન્ચ.
હા.
એ કદાચ જે ફરિયાદી છે એને ધમકાવવા માટે અથવા એને થોડુંક વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે.
સર, આ પ્રકારના કેસોમાં લોકોને અપીલ કરશો તમે ખાસ?
હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિશંક રીતે આવું કાંઈ બનાવ બને તો 100% સાયબર જે આપણી હવે ઓફિસ છે એ સાયબર ઓફિસનો 1930 નંબરે આપેલો છે, તો એનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને એની સહાય મેળવવી જોઈએ.
હા,
સાહેબ, આરોહીને ખ્યાલ હતો કે ખુશ્બુ આવી રીતે એક્સટોર્શન છે તે કરી રહી છે?
આરોપીની આગળ જ્યારે પૈસા માંગવામાં આવે ત્યારે તો સ્વાભાવિક છે ખ્યાલ આવી જ જાય ને કે આ આરોહી ના આરોહીની આ કેસની તપાસ છે, આ પીએ શ્રી મારી બાજુમાં બેઠેલા છે, વસાવા સાહેબ કરી રહ્યા છે.
આરોહી તેમની જે ઇમરાનની જે દોસ્ત હતી.
એટલે એવું બને પણ ખરા કે ખબર હોય અને ન પણ બને. એનો રોલ કેટલો છે એ તો હવે તક અમલદાર એને પછી જ બતાવી શકે.
હાલ તો સમગ્ર મામલે પોલીસે આ યુવતીની ધરપકડ બાદ 24 કલાકના રિમાન્ડ પર રાખ્યા બાદ હવે કોણ કોણ આ કાંડમાં સામેલ છે તેને અને તેના બેંકમાં કેટલા ખાતામાં કયા કયા રૂપિયા અને કેટલા કેટલા મોટા ટ્રાન્ઝેક્શન્સ થયા છે તેને લઈને તપાસ હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.